હેલો મિત્રો, મારી ચેનલમાં તમારું સ્વાગત છે. આજે મિત્રો ફજેતો કરીશું, પણ હા મિત્રો, બે માણસ વચ્ચે જે ફજેતો થાય એ નહીં. આજે આપણે એવી રેસીપી જે બનાવવાની છે એનું નામ ફજેતો છે. આ રેસીપી અમારા ગુજરાતીઓની રેસીપી છે અને સ્વાદમાં પણ એટલી સરસ લાગે છે. જ્યારે કેરીની સિઝન આવે ત્યારે આ ફજેતો બનાવાય છે. પાકી કેરીમાંથી આ ફજેતો બને છે. જ્યારે આપણે પાકી કેરી લઈએ, એના ટુકડા કરી લઈએ અને જે ગોટલો હોય છે એમાં રસ હોય છે, એ રસમાંથી આપણે આ રેસીપી બનાવવાની છે. એટલે મસ્ત સ્વાદમાં બને છે. તમે જો એક વખત બનાવી અને ખાશો તો તમને દાઢે વળગશે. અને આ રેસીપી આપણે ભાત સાથે પીરસવાની હોય છે. ફજેતો બનાવવા માટે મિત્રો આપણે પાકી કેરીના ગોટલાનો ઉપયોગ કરવાનો છે. એક બાઉલમાં પાણી લઈશું. હવે આ ગોટલા પાણીમાં નાખી દઈશું અને એને બધા ધોઈ નાખીશું. એના ઉપર જે કેરીનો પલ્પ છે એ બધો ધોઈ અને પાણીમાં લઈ લઈશું. અમારા ગુજરાતી ઘરોમાં જ્યારે કેરીની સિઝન આવે ત્યારે આ ફજેતો દરેકના ઘરમાં બનતો હોય છે. સ્વાદમાં પણ એટલો સરસ લાગે છે. આ રીતે બધા ગોટલા ધોઈ અને પાણી તૈયાર કરી લઈશું. કેરીના ગોટલા બધા મેં ધોઈ નાખ્યા છે. આ રીતે તમારે ચોખ્ખા કરી લેવાના. આમાં જે રસ છે બધો જ રસ લઈ લેવાનો મિત્રો, અને આને અલગ કાઢી દઈશું. હવે આ પલ્પને આપણે ગાળી લઈશું અને ગોટલા એક બાજુ મૂકી દઈશું. એક ગરણી લઈ અને એમાં બધો પલ્પ ગાળી લઈશું. બધા જ પલ્પને મેં ગાળી લીધો છે. હવે ગરણી લઈ લઈશું અને આ રીતે પલ્પ તૈયાર કરી દઈશું. હવે આમાં આપણે ચણાનો લોટ નાખીશું. એક ચમચી ચણાનો લોટ નાખી દઈશું અને એને ગ્રાઇન્ડર અથવા તો જીરણિયાથી આપણે એને જીરી લઈશું. આ રીતે આપણે પલ્પ બનાવી દેવાનો. ગેસ ચાલુ કરી અને કઢાઈ મૂકી એમાં ઘી એક ટેબલ સ્પૂન લઈશું, એને ગરમ થવા દઈશું. તો એમાં ખડા મસાલા નાખીશું. તજ, લવિંગ, કાળા મરી, દગડફૂલ, મેથી નાખીશું, થોડી રાઈ નાખીશું, થોડું જીરું નાખીશું. ગેસ ધીમો કરી દઈશું. મીઠો લીમડો અને મરચાં અને લસણની પેસ્ટ એક ચમચી લીધી છે મેં. હવે આપણે કેરીનો પલ્પ નાખી દઈશું. જે ચણાનો લોટ અને કેરીનો પલ્પ તૈયાર કર્યો હતો એ નાખી દઈ અને એમાં હવે મસાલા કરી લઈશું. એક ટીસ્પૂન મરચું નાખીશું. તમારે તીખું જોઈએ એવું નાખી શકો છો. ધાણા જીરું એક ચમચી નાખીશું. થોડી હળદર નાખીશું.
ગોળ નાખીશું, એક ટેબલ સ્પૂન જેટલો ગોળ નાખીશું અને બધું જ મિક્સ કરી લઈશું. આ ફજેતો એટલો મસ્ત લાગે છે મિત્રો. હવે આપણો ફજેતો ઉકળવા માંડ્યો છે તો સ્વાદ પ્રમાણે મીઠું નાખી દઈશું. થોડી વાર એક મિનિટ માટે ઉકાળી લઈશું. હવે આપણો ફજેતો તૈયાર થઈ ગયો છે તો કોથમીરથી એને ગાર્નિશિંગ કરીશું. મિત્રો, તમને મારી આ ફજેતાની રેસીપી કેવી લાગી, મારી ગુજરાતી રેસીપી તમને કેવી લાગી, મને કમેન્ટ બોક્સમાં જરૂરથી લખજો. હવે ગેસ બંધ કરી દઈશું અને એને સર્વ કરીશું. મિત્રો, આ ફજેતો ભાત સાથે પીરસવામાં આવે છે. મેં ભાત સાથે પીરસ્યો છે અને પાકી કેરીના ટુકડા લીધા છે અને ફજેતો સાથે પીરસ્યો છે. મિત્રો, તમને મારો વિડીયો ગમ્યો હોય તો મારા વિડીયોને લાઈક કરો અને મારી ચેનલને સબસ્ક્રાઈબ કરો અને જો તમને આ રેસીપી મારી ગમી હોય તો તમે જરૂરથી બનાવજો અને મિત્રો સાથે શેર કરજો. જય મા હિંગલાજ.